રવિભાઈ માકડિયા તાલુકા પંચાયત પ્રમુખ પીયસભાઈ હુંબલ દુમિયાણી જિલ્લા પંચાયત સદસ્ય ભૂપતભાઈ ચાવડા સરપંચ પૃથ્વીરાજસિંહ તલાટી મંત્રી વિજયભાઈ ગોહિલના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો થોડા દિવસો પહેલા જે મોજ અને નદીનું પાણી લાઈટ આવી એક પરપ્રાંતિય મજૂર તણાઈ જે મજૂર જિલ્લાના આમોદ તાલુકાના ડોળા ગામનો મંત્રી ઉદયસંગ સોમાભાઈ રાઠોડ ઉંમર વર્ષ પંચાવન તેઓ તેમાં પાણીમાં ગરકાવ થઈ જતા તેમનો મૃતદેહ મળી આવેલ હતો તો તે દરમિયાન સરકારશ્રીની એસડીઆરએફ યોજના અંતર્ગત આજરોજ તેમના પરિવારને સરકારશ્રી દ્વારા રૂપિયા ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવેલો હતો આ તકે ઉપલેટા ધોરાજીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પાંડેલિયા જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ પંચાયત પ્રમુખ પિયુષભાઈ હુંબલ જિલ્લા પંચાયત સદસ્ય ચાવડા અને તલાટી મંત્રી વિજયભાઈ ગોહેલ હાજર રહેલ હતા અને તેમના દ્વારા જે પરિવારના લોકો હતા એમને રૂપિયા ચાર નો ચેક અર્પણ કરવામાં આવેલો બસ એ જીપુલ ધામેચા ઉપલેટા